નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરા ઓચ્છણ સેવો કેશવાણ ખાતે દશમા તબક્કાના પોષણ માસની ઉજવણી, બાળકોએ અવનવી પ્રવૃત્તિઓ કરી. ગુજરાત સરકાર દ્વારા સપ્ટેમ્બર માસને પોષણ માસ તરીકે ઉજવણી કરવા નિમિત્તે આઈસીડીએસ શાખા વાગરાના આંગણવાડી કેન્દ્રોમાં વિવિધ સ્તરે થીમ મુજબની પ્રવૃત્તિ કરવામાં આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત આઈસીડીએસ કચેરી ઘટક વાગરા તાલુકા હેઠળ ચાલતી આંગણવાડી કેન્દ્ર ઓચ્છણ સેજો કેશવાણ ખાતે દસમા તબક્કાના પોષણ માસની ઉજવણી અંતર્ગત પોષણ માસની પાંચ અલગ અલગ થીમ મુજબ આંગણવાડી કેન્દ્રના બાળકો દ્વારા વ્યવસાયકારોના વિવિધ વેશભૂષા અને રોલ પ્લે જેવી પ્રવૃત્તિ કરાવી ઉજવણી કરવામાં આવી હતી. જેનોએ આંગણવાડી કાર્યકર દ્વારા બનાવેલ ટીએલએમ પ્રદર્શન કરવામાં આવ્યું અને ઓફિસ સ્ટાફ દ્વારા આઈસીડીએસ યોજના હેઠળ ચાલતા પૂર્વ પ્રાથમિક શિક્ષણ, ટેક હોમ રાશન અને મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાની જરૂરી માહિતી આંગણવાડી કેન્દ્રના લાભાર્થીઓને આપવામાં આવી હતી. પ્રોગ્રામમાં આવેલ બાળકોના વાલીઓને ડિજિટલ કેલેન્ડર અને પૂર્વ પ્રાથમિક શિક્ષણની સમજ પૂરી પાડવામાં આવી હતી. અંતમાં વેશભૂષામાં ભાગ લીધેલ બાળકોને 1થી 3 નંબર આપવામાં આવ્યા અને તેમાં ભાગ લીધેલ બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત લાભાર્થી દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.